માતાજી દોસ્તો, આજે આપણે જઈ રહ્યા છીએ કડા સતી માતાના મંદિરે દર્શન કરવા માટે. હવે આપણે અહીંથી ગાંધીનગરથી નીકળ્યા છીએ કડા જવા માટે, બરાબર? કડામાં જઈને તમને સતી માતાના દર્શન કરાવીશું, તો કોમેન્ટમાં જય સતી માતા લખવાનું ભૂલતા નહીં. અત્યારે દોસ્તો આપણે માણસા પહોંચ્યા છીએ અને માણસા પહોંચ્યા અને ચા પાણી કરવાની ઈચ્છા થઈ તો એ માણસા વચ્ચે ઉભા રહ્યા છીએ ચા પીવા માટે. ચા પીને હવે અહીંથી નીકળશું કડા સતી માતાના મંદિરે જવા માટે. જય માતાજી દોસ્તો, આપણે કડા સતી માતાના મંદિરે આવી ગયા છીએ અને આપણે ક્યાંથી સતી માતાના મંદિરે આવવાની ઈચ્છા હતી, પણ આપણે આજે આવી ગયા છે સતી માતાના મંદિરે દર્શન કરવા માટે, બરાબર? તો દોસ્તો, આપણા આ બ્લોગમાં જોડાઈ લેજો. આગળ તમારે સતી માતાના મંદિરના દર્શન બી અંદર કરાવીશું. અને અહીંયા તો સતી માતાના મંદિરની અંદર બહુ સતી માતાનો મતલબ સચ છે. તમે જે બી મતલબ માનતા માનો તો એ 100% પૂરી થશે એવું અહીંયા માનવામાં આવે છે. અને અહીંયા મારી બી માનતા પૂરી થઈ છે એટલે હું સતી માતાના મંદિરે આવ્યો છું. જય માતાજી દોસ્તો, આ છે સતી માતાનું મંદિર કળા. અને અહીંયાથી દોસ્તો જે બી એમની મનોકામના રાખે છે અહીંયાથી સતી માતા પૂરી કરે છે. એટલે લોકો અહીંયા મતલબ માનતા જેની માનેલો અહીંયા માનતા પૂરી કરવા આવે છે. આપણે બી આજે કળા આવ્યા હતા માતાજીના દર્શન કરવા માટે. તો આજે આપણે તમને બતાવીએ કડા સધી માતા મંદિરની આગળ જ્યાં બજાર છે, મંદિરની જોડે જ બજાર આવેલું છે. અહીંયા શુભ પ્રસાદી પણ મળી જાય છે, બરાબર? તો અહીંયાથી અને નાના મોટા બાળકો માટે ખરીદી કરવી હોય તો બી અહીંથી થઈ શકે છે.
Yeah.